સુરતમાં નોકરીની લાલચ આપી ઠગાઈ કરનાર દંપતી ઝડપાયો કોટા ઓફર લેટર બનાવી 70 લાખ પડાવ્યા ભોગ બનનાર લોકોએ ONGC કંપનીમાં પોસ્ટ ખાલી હોવાનું જણાવી ટાર્ગેટ કર્યા હતા સરકારી કંપનીમાં નોકરી અપાવવાની લાલચ આપીને મોટી રકમ ખંખેરી લીધી હતી આરોપી નિર્મળ ઠાનાણી અને તેની પત્ની કિંજલબેન ઠાનાણીએ ભોગ બનનાર લોકોને ONGC કંપનીમાં જુનિયર એન્જિનિયરની પોસ્ટ ખાલી હોવાનું જણાવી ટાર્ગેટ કર્યા હતા नौकरीनी लालच આપીને ભોગ બનનાર પાસેથી ₹17,80,000 થી વધુ રકમ પડાવી લીધી. પૈસા પડાવ્યા બાદ નતો નોકરી આપી કે નતો તેમનો નાણા પરત કર્યા. ફરિયાદ નોંધાતા પોલીસે દંપતીની ધર પકડ કરી, વଧુ પૂછપરછ હાથ ધરી. મારા بیٹےને તેને ONGC માં નોકરી લગાવવાનો લાલચ دیا ગયા અને ધીરે ધીરે करके ઇન્સ્ટોલમેન્ટ્સમાં તેને ટોટલ પૈસા જે જપ્ત کیے گئے, वो थे ₹17,80,000. निर्मल राजू भाई नाम का है और उसकी वाइफ किंजल बहन ये दोनों लोग हमारे पैसे हैं लगभग लोगों के साथ इनका हुआ है और टोटल अस्सी लाख रुपए का फ्रॉड कर चुके हैं अभी तक और जो विक्टिम हैं वो पूरे गुजरात राज्य के अलग अलग जगह पर रहते हैं जैसे कि सूरत अहमदाबाद द्वारका भरूच वडोदरा और दोनों हस्बैंड और वाइफ के खिलाफ भारतीय न्याय संहिता सेक्शन तीन सौ तीन सौ अठत्तीस तीन सौ इक्यावन और तीन सौ बावन के अंदर एफ आई आर दर्ज कर दी गई है